નમસ્કાર વિદ્યાર્થીઓ, ચાલો આપણે કાલે વિરામચિહ્ન વિશેની માહિતી મેળવી. એના વિરામચિહ્ન એટલે કે અટકવું, જો એ અયોગ્ય જગ્યાએ મુકાઈ જાય વિરામચિહ્ન તો શું ફેરફાર થાય છે એ પણ આપણે જોયું છે. પછી વિરામચિહ્નના મુખ્ય ચાર કાર્ય હતા એ પણ આપણે જોયા છે. અને એની અંદરના બે કાર્ય સમાપન અને ઉદ્ઘાટન. હવે આવે છે ત્રીજું કાર્ય વિરામચિહ્નનું છે, તે છે તે કાર્ય કયું છે? તો એ છે વિભાજન. પહેલા તો તમે દરેક વિદ્યાર્થીઓ not pen એ લઈને જ બેસે. તો દરેક વિદ્યાર્થીઓ છે not pen બધું લઈને જ બેઠા છો, સરસ. હવે આપણે જોઈએ કે વિભાજન એટલે કે અર્થગ્રહણની સરળતા માટે, અને ઘણી ફેર આપણે અર્થગ્રહણ કે શબ્દ છે એ શું કહેવા માંગે છે એની સરળતા માટે શબ્દો, પદો, વાક્યાંશનું વિભાજન કરવા માટે અલ્પ જે ચિહ્ન મુકાય છે, બરાબર, તેને વિભાજન કહે છે. ઓમ તમે જોઈ લો, વિભાજન, ભાજન એટલે અલગ કરવું. વિશેષ રીતે વી એટલે કે વિશેષ, આ બે શબ્દનો બનેલો છે. જોઈએ તો વી એટલે કે વિશેષ, ભાજન એટલે કે અલગ કરવું, ભાજન એટલે કે શું? અલગ કરવું, જેને આપણે વિશેષ રીતે અલગ કરીએ છીએ. ઘણી ફેરે તમે જો કોઈ પણ શબ્દ લખેલો હોય તો એની બાજુમાં આમ જોયું હશે, એટલે કાઉન્સ કરીને અહીંયા આપણે આપણે શબ્દનો અર્થ લખેલો હોય છે, તો એને આપણે શું કહીએ છીએ? વિભાજન. એને વિભાજન કર્યું કહેવાય. તો હજી એક ફેર લખી નાખો કે અર્થગ્રહણની સરળતા માટે શબ્દો, પદો, વાક્યાંશનું વિભાજન જે ચિહ્નો જે કાર્ય કરે તેને વિભાજન કહે છે. તો હવે આની અંદર કેટલા ચિહ્નો આવે છે? તો કે એક કરીને લખો અલ્પવિરામ. વેરી ગુડ બેટા, અલ્પવિરામની નિશાની છે એ આવી છે. બે અર્ધવિરામ, અર્ધવિરામની નિશાની કંઈક આવી છે. અર્ધવિરામ એક છે અલ્પવિરામ, બે છે અર્ધ વિરામ, ત્રણ કરીને લખી નાખો. ત્રણ છે એ કયું છે? ત્રીજું છે બેટા વિભાજન. એની અંદર ત્રીજી નિશાની છે એ છે ગુરુરેખા. ગુરુરેખા છે આમાં પણ આવી શકે. અને એક ગુરુરેખા જેવી જ એક બીજી એક રેખા છે, ચાર કરીને લખી નાખો, વિગ્રહ રેખા. વિગ્રહ રેખા. આ બે રેખા છે એ સેમ ટુ સેમ છે, તમે બેનો ઉપયોગ ગમે ત્યારે કરી શકો. પરંતુ ક્યારેક પરીક્ષાની અંદર કે નીચેમાંથી કઈ નિશાની છે એ વિગ્રહ રેખા છે, ત્યારે પણ તમે સહી કરો ગુરુ રેખાની જેવી બીજી કઈ નિશાની છે કે વિગ્રહ રેખા. પરીક્ષામાં એવું પૂછાય, એકાદો પ્રશ્ન એવો પૂછાય કે આ નિશાની, આ ચિહ્ન કઈ નિશાનીનું છે, તો તમે વિગ્રહ રેખા પણ કહી શકો અને ગુરુ રેખા પણ કહી શકો. તો એ છે એ બેમાં ચાલે છે. ચાલો, વિભાજન એ સમજાઈ ગયું. પછી હવે આવે છે સીમાંકન. હવે શું આવ્યું છે? સીમાંકન. હવે જે આવે છે એ ચિહ્નનું નામ શું છે? સીમાંકન. આ શું કહે છે કે જે શબ્દ પદ, લખજો કે જે શબ્દ, પદ, પદસમૂહ, વાક્યાંશ કે ગુણ વાક્યને વિશેષ રીતે દર્શાવતા દર્શાવવા હોય ત્યારે હોય તેમને જોડવા વિરામ ચિહ્ન મુકાય તેને સીમાંકન કહે છે. આની અંદર બે ચિહ્ન છે, એક વડા સોરી, વાડા થઈ ગયું, એક વડા, એક વડા. એની અંદર એક ચિહ્ન આવશે આમ ને આમ. એ જ રીતના પછી આવશે બેવડા, બે વડા. તો એની અંદર આ આ અને આ આ, આ બે ચિહ્નો આવશે. સમજાઈ ગયું? હવે આપણે વિરામ ચિહ્નના જે મુખ્ય કાર્ય હતા એ પૂરા થયા છે. તો હવે એક એક ચિહ્ન વિશે આપણે વિસ્તારથી સમજશું. આ પોઈન્ટ ખૂબ જ મહત્વનો છે, બરાબર? એટલે ધ્યાનથી જોજો, પોઈન્ટ છે એ નોંધ કરજો. પોઈન્ટ છે એ શું કરજો? નોંધ કરજો, એટલે તમારે કશો જ વાંધો આવશે નહીં. ફરીથી છે વિરામ ચિહ્નના ચારે ચાર કાર્ય છે, એની અંદર જે ચિહ્નો આવે છે એ અને એનું કાર્ય વિશેની આપણે ટૂંકી સમજ મેળવીએ. વિરામ ચિહ્નનું પહેલું કાર્ય, મુખ્ય કાર્યની અંદર પહેલું છે સમાપન. સમાપન એટલે કે વાક્યના અંતે આવતા આરોહ કે અવરોહ સૂચવતા જે ચિહ્નોનું કાર્ય, વિરામ ચિહ્નોનું કાર્ય સમાપન દર્શાવવાનું છે. તેની અંદર ત્રણ ચિહ્ન છે: પૂર્ણ વિરામ, પ્રશ્ન પ્રશ્નાર્થ ચિહ્ન અને ઉદ્ગાર ચિહ્ન. પછી આપણે બીજું શું શીખ્યા? ઉદ્ઘાટન. ઉદ્ઘાટન એટલે ઉદ્ઘાટન એટલે કે વાક્યના પ્રથમ વાક્યનો અર્થ છે, વાક્યના અર્થમાં જે વિગતો અધૂરી છે એને વધુ ચોકસાઈ માટે દર્શાવવા માટે આ ચિહ્નો વપરાય છે. એની અંદર બે ચિહ્નો આવે છે, ગુરુવિરામ અને લઘુરેખા. ચાલો આપણે પહેલું ચિહ્ન જેનું નામ છે પૂર્ણ વિરામ. એ ચિહ્નનું નામ શું છે? પૂર્ણ વિરામ ચિહ્ન. તો ચાલો એના વિશે આપણે માહિતી, વિસ્તારથી માહિતી મેળવીએ. તો પૂર્ણ વિરામ, પૂર્ણ વિરામ એક ચિહ્ન છે એ ક્યાં ક્યાં લાગે છે એના વિશે આજે આપણે માહિતી મેળવશું. તો એક કરીને લખો ક્યાં લાગે છે, એક કરીને લખો.
કે વિધાન વાક્ય વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્યના અંતે પૂર્ણવિરામ મુકાય છે. ફરીથી લખી લ્યો કે વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્યના અંતે, વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્યના અંતે મુકાય છે, મુકાય. ચાલો, ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. આપણે છે સમજશું, પરંતુ ઉદાહરણ દ્વારા આપણે એની સમજૂતી મેળવીએ. એક આપણે જોયું કે વિધાન વાક્ય ચાલો, વિધાન વાક્યના એટલે શું? તો જે વાક્યમાં વિધાન જ છે કે હંમેશા માટે એક જ છે તેને વિધાન વાક્ય કહે છે. ઉદાહરણમાં આપણે જોઈએ કે સત્યનો સદા જય છે. આ છે એમાં વિધિ દર્શાવે, વિધાન છે કે સત્યનો જ, સત્યનો જ સદા એટલે કે હંમેશા, જય એટલે કે જીતે છે, સત્ય જ હંમેશા જીતે છે. તો આ વિધિ છે, પહેલેથી આ વાક્ય ચાલેલું આવે છે. એ જ રીતના હવે આપણે જોઈએ છીએ કે આજ્ઞાર્થ વાક્ય. હવે કયું જોઈએ છે આપણે? આજ્ઞાર્થ વાક્ય, બરાબર. પહેલો નિયમ આપણે જોઈએ તો બીજું જોઈએ એમાં રોજ સવારે, રોજ સવારમાં કસરત કરો.
તો આ શું થયું કે આજ્ઞા દર્શાવી કે રોજ સવારમાં કસરત કરો, જે આપણે કામ કરવાનું દર્શાવે છે તે. ચાલો, પેલો નિયમ સમજી લીધો. હવે આપણે બીજો નિયમ છે, પૂર્ણ વાક્ય, પૂર્ણ વિરામ. બીજો નિયમ જોઈએ તો બીજે ક્યાં વપરાય છે કે સાદું વાક્ય, સાદા વાક્યના અંતે, સાદા વાક્યના અંતે વપરાય છે. કે કોઈ પણ સાદું વાક્ય છે એના અંતે વપરાય છે, મુકાય. સાદા વાક્યના અંતે વપરાય છે કે મુકાય. તો આપણે જોઈ લઈએ એની અંદર એક વાક્ય જોઈ લઈએ, સાદું વાક્ય છે. ચાલો વાક્ય જોઈએ આપણે કે આજે આજે સ્વતંત્ર્ય દિનનો રાષ્ટ્રીય તહેવાર છે. જોઈ લીધું, આજે સ્વતંત્ર દિવસ, આ સાદું વાક્ય થયું. હજી એક ઉદાહરણમાં તમને દઈ દઉં તો પાપનો ઘડો ફૂટ્યા વિના રહેતો નથી. આ બીજું, આ શું થયું છે? બીજું ઉદાહરણ. ચાલો એના પછી જોઈએ એના પછીનું એક ઉદાહરણ જોઈએ કે બીજે ક્યાં વપરાય. નિયમ નંબર ત્રણ. આપણે બે નિયમ જોયા, એક તો વિધાન વાક્ય અને આજ્ઞાર્થ વાક્યના અંતે મુકાય, બીજું કે સાદું વાક્ય પૂરું થાય ત્યાં મુકાય. એના પછીનો આપણે નિયમ જોઈએ તો ત્રણ નિયમ, ત્રીજો નિયમ ક્યાં કે શીર્ષક, શીર્ષક એટલે કે કોઈ પણ પાઠનું નામ અથવા કે કોઈ પણ પોઈન્ટના આપણે કોઈ પોઈન્ટ ચાલુ કરીએ ત્યારે, પછી કે શબ્દ કે વાક્યની શરૂઆતમાં ક્રમ સૂચક સૂચકમાં મુકાય. શીર્ષક, શબ્દ કે વાક્યની શરૂઆતમાં જે ક્રમ સૂચકમાં આવતું હોય ત્યાં મુકાય, ત્યાં મુકાય. ઓકે, આટલું સમજાઈ ગયું. ચાલો આ લખી નાખો ત્રીજો નિયમ કે કોઈ પણ શીર્ષક એટલે કે શીર્ષક, શબ્દ કે વાક્યની શરૂઆતમાં ક્રમસૂચકમાં મુકાય. હવે જો ક્રમસૂચક છે ગુજરાતીની અંદર બે રીતના તમે કરી શકો છો. એક તો જનરલ છે, એક બે ત્રણ, અથવા ક ખ ગ, આ રીતના તમે ગમે એટલું લઈ શકો છો. તો કે ક્રમસૂચકમાં તમે લઈ શકો છો. તો જોઈએ આપણે પહેલા ઉદાહરણ દ્વારા જોઈએ. દાખલા તરીકે એક કરી અને ન્યાયાલય, તો આપણે એક કર્યો, બે કરીને ઉદ્યોગ ભવન. એ જ રીતના તમે અહીંયા એક છે એની જગ્યાએ તમે ક કરો, ગુજરાતીમાં ઘણી ફેર એમ કરે ક ખ, એ પણ તમે કરી અને મૂકી શકો છો એકની જગ્યાએ. હવે કે આવી બાબતમાં છે ક્યાં ન મુકાય. નિયમ નંબર ત્રણ, ક્યાં ન મુકાય. ઓકે, એ જોઈ લઈએ ક્યાં ન મુકાય. તો જો નોંધ કરીને મૂકજો આ શબ્દની અંદર નોંધ. જો કોષ કરીને કોષ કરીને એમાં મૂકવા ના, ફરીથી આખે આખું લખી દઉં છું. નોંધ: જો એ કોષ કરીને એમાં મૂકવા ના હોય, મૂકવામાં ન ન મુકાય. જો એ કોષ કરીને એમાં મૂકવામાં આવે, એમાં તો ન મુકાય, એમાં ન મુકાય. ઉદાહરણ તમને દઈ દઉં કઈ રીતના. દાખલા તરીકે ઘણા એ છે આ રીતના આપણે કર્યું હોય, ઘણી ફેરે છે એક કરી અને પછી છે પૂર્ણ વિરામ મૂકવાય નહીં. આ રીતના ન્યાય, આ રીતના ન્યાયાલય ન લખાય. પછી બે કરીને ઉદ્યોગ ભવન ન મુકાય. આ રીતના જો તમે કરો તો ન મુકાય. ક કરીને કૌંસમાં ક કરેલું હોય અને પછી તમે મૂકવો અથવા કે અહીંયા કરો તો એ રીતના મૂકવામાં આવતું નથી, તો ન મુકાય. ચલો આગળ જોઈએ આપણે કે ક્યાં નિયમ નંબર ચાર કે વ્યક્તિ વ્યક્તિ કે સંસ્થાનું નામ ટૂંકમાં, કે સંસ્થાનું નામ ટૂંકમાં એનું નામ, પછી કે હોદ્દો આની અંદર આવે, હોદ્દો, પદવી ને ટૂંકમાં લખવામાં વપરાય છે. કોઈ વ્યક્તિ, સંસ્થા, સંસ્થાનું નામ, હોદ્દો, પદવી છે કેમાં લખવાનું હોય? ટૂંકમાં લખવું હોય ત્યારે. તો આની અંદર ઉદાહરણ જોઈએ આપણે, ત્યારે મુકાય છે, ત્યારે મુકાય તો શું છે? મો કો મોક ગાંધી, પછી મ સ યુ યુનિ વ સી ટી એમ એ, મોકો ગાંધી એટલે કે ગાંધીજી, મોહનચંદ કરમચંદ ગાંધી. મ સ યુનિવર્સિટી એટલે કે મહારાજ સયાજીરાવ યુનિવર્સિટી. એમ એ એટલે કે master of arts, master of arts. જે આવા શબ્દ છે ત્યારે એ મૂકવામાં આવે છે. શબ્દને કે કોઈ યુનિવર્સિટી છે, કોઈ પણ પદવી છે, એને ટૂંકમાં લખવા માટે. હવે એના પછીનો આપણે નિયમ જોઈએ તો કે શબ્દને શબ્દને ટૂંકાવીને લખવા. શબ્દ છે ને ટૂંકાવીને લખવા. આપણે દાખલા તરીકે કહીએ છીએ ઉદા ઉદા દાખલા તરીકે, પછી ઉદાહરણ તરીકે, દાતા દાખલા તરીકે, ઉદાહરણ તરીકે, પછી તારીખ છે તો આપણે આખું નથી લખતા, તો કે તારીખ, પછી ટપ્પા લખીએ, પપ્પુ, પરમ પૂજ્ય. તો આવા શબ્દ છે ત્યાં પણ આ ચિહ્નનો ઉપયોગ થાય છે. ઓકે, તો આપણે આજે પૂર્ણ વિરામ ચિહ્નની હજી માહિતી જોઈ. એના પછીનો નિયમ, તો એના પછી નિયમ શું કહે છે કે પ્રકરણ, પ્રકરણના વિષય, જે આવા શબ્દ છે વિષય, વાર્તા કે મથાળે તમે ક્યાંય જોયું હશે કે ગુજરાતી, ગુજરાતી, તો તમે નહીં જોયું, પૂર્ણ વિરામ નથી જોયું, બરાબર. પછી આપણે લખીએ કે નિબંધ, નિબંધ તમે લખ્યું હોય, વાર્તાનું નામ લખો વર્ષા ઋતુ, તો અહીંયા પણ તમે જોયું હશે નહીં. ચાલો, એવી જગ્યાએ આ વિરામ ચિહ્ન છે એ મૂકવામાં આવે છે. તો આપણે અહીંયા પૂર્ણ વિરામ ચિહ્નનો ઉપયોગ છે એ પૂરો કર્યો. તો હવે આજે આપણે શું શીખા એ જોઈએ. તો કે બે ચિહ્ન જે બાકી હતા એ જોયું, ફરી પાછું આપણે રિવિઝન કર્યું, પછી પૂર્ણ વિરામ છે ક્યાં મુકાય એના વિશેની વિસ્તૃત માહિતી છે એ આપણે મેળવી છે. તો ચાલો હવે આપણે આજનો આ વીડિયો પૂરો કરીએ. આ વીડિયો છે અત્યારે આપણે એને સમાપ્ત કરીએ છીએ.